અમારે દાદા વિશે જે બોલે છે કે પારખા લેવા છે, આ છે, તે છે, તમે મિલકતનું જે કહો છો ને સાહેબ, જેટલી તમારી પાસે મિલકત છે ને સાહેબ, એટલી તો કાયમીના ખીચડી બને છે.
નમસ્કાર મિત્રો, surapura ધામના blolad વિશે કમલેશ જાદવે ટિપ્પણી કરી હતી અને ખુલ્લો પડકાર આપ્યો હતો. ત્યારે કમલેશ જાદવને પડકાર રૂપે આ વ્યક્તિ કંઈક કહી રહ્યા છે. તે તેમણે ઇનામ રાખ્યું હતું કમલેશ જાદવે કે આટલા રૂપિયાનું ઇનામ છે. ત્યારે આ વ્યક્તિ surapura ધામના blolad પ્રચારમાં બોલી રહ્યા છે કે ભાઈ, જ્યારે જેટલા તારી પાસે આ સંપત્તિ છે અને જેટલી તું ઇનામમાં કહે છે એટલું તો અહીંયા surapura ધામમાં ખીચડી અને ચા નાસ્તો બને છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરું પૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
અસલામ વાલેકુમ ભાઈ, હું જાતનો મુસલમાન છું. જય surapura Dham blolad. અમારે દાદા વિશે જે બોલે છે કે પારખા લેવા છે, આ છે, તે છે, પારખા કોઈને લેવા નથી ને તમારે કોઈના સેવા કરવી છે નહીં, અમે એના લાખો માણસ સેવા કરવી છે. અને જે તમે મિલકતનું જે કહો છો ને સાહેબ, જેટલી તમારી પાસે મિલકત છે ને સાહેબ, એટલી તો કાયમીના ખીચડી બને છે, ચા પાણી નાસ્તો બને છે સાહેબ. એટલે તમારી મિલકત તમારી પાસે રાખો અને પારકા તમારે નથી લેવા, તમારે સેવા નથી કરવી, સેવા કરવાવાળા અમે છીએ અહીંયા. જય સુરા surapura Dham blolad.